Welcome back. નવલે નવરાત્રીને હવે ગણતરીના દિવસ બાકી છે ત્યારે નવરાત્રીના શોખીનો તૈયારીમાં લાગી ગયા છે. નવરાત્રી દરમિયાન યુવક યુવતીઓ તૈયાર થઈ અને ગરબે ઘૂમતા જોવા મળે છે, ત્યારે આ દરમિયાન યુવતીઓ ચણિયાચોળીની સાથે સુંદર દેખાય એ માટે મેકઅપ કરતા હોય છે, જેને લઈને Ahmedabad ના પાર્લરમાં અત્યારથી જ બુકિંગ ફૂલ થવા લાગ્યા છે. અવનવી hairstyle, makeup, hair colour, facial તેમજ હેર ટ્રીટમેન્ટ માટે Ahmedabad ના દરેક પાર્લરમાં ખેલૈયાઓની મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે.
નવરાત્રિની હવે ઘડીઓ જ ગણાઈ રહી છે ત્યારે તમામ યુવતીઓ દ્વારા ખાસ કરીને પાર્ટી પ્લોટમાં સૌથી વધારે ગરબા રમવાનો ટ્રેન્ડ જોવા મળતો હોય છે અને યુવતીઓ તમામ પ્રકારે એટલે કે ચણિયાચોરીમાં પરફેક્ટ મેકઅપ કરાવવા માટે ઈચ્છતી હોય છે. ત્યારે અત્યારથી જ બ્યુટી પાર્લરમાં તમામ જે યુવતીઓ છે તે મેકઅપ આર્ટિસ્ટ દ્વારા તમામ પ્રકારની જે તૈયારીઓ છે નવરાત્રિની તે કરાઈ રહી છે. ખાસ કરીને ગરબા રમતી વખતે પરસેવો વધારે થતો હોય છે અને આ પરસેવોમાં યુવતીઓનો મેકઅપ ખરાબ ન થાય તેવો તેવી મેકઅપની પહેલી પસંદ તમામ યુવતીઓની જોવા મળી છે. ખાસ કરીને વોટરપ્રૂફ મેકઅપ હોય કે પછી થ્રીડી અને એચડી મેકઅપ હોય તે તમામ જે યુવતીઓ છે તે કરાવી રહી છે. આપણે ખાસ કરીને જે મેકઅપ આર્ટિસ્ટ છે તેમની સાથે વાત કરીશું. જ્યોતિબેન, શું કહેશો, કયો વધારે ટ્રેન્ડમાં છે મેકઅપ?
હાલ ટ્રેન્ડમાં છે વોટરપ્રૂફ મેકઅપ. હમણાં બધાની યુવતીઓની એક જ છે કે અમે લોકો બહુ જ ગરબા રમીએ છીએ અને ગરબામાં સ્વેટિંગ બહુ જ વધારે થાય છે, તો એ લોકોની રિક્વાયરમેન્ટ એ જ હોય કે કેટલું પણ સ્વેટિંગ થાય બટ અમારું મેકઅપ ના નીકળવું જોઈએ. એટલે અમે લોકો સ્ટાર્ટ કરીએ ત્યાંથી લઈને એન્ડ સુધી અમારું મેકઅપ એઝ it is રહેવો જોઈએ. તો એના હિસાબથી અમે લોકો વોટરપ્રૂફ મેકઅપ વધારે કરીએ છીએ અને યુવતીઓ પણ એ જ વધારે પ્રિફર કરે છે.
મેકઅપની સાથે સાથે જ્યોતિ, આ વખતે બિંદીનો પણ ટ્રેન્ડ જોવા મળ્યો છે કે તમામ પ્રકારની જે બિંદી છે તે જાતે ડ્રો કરી કરતા હોય છે મેકઅપ આર્ટિસ્ટ, તેના વિશે શું કહેશો, કેટલી બોલબાલા છે?
બહુ જ વધારે છે. બધા આમ ટ્રેન્ડ પ્રમાણે, જેમ કે રીલ્સમાં જુએ છે કે અને લઈને આવે છે પર્ટિક્યુલર કે અમને આવી રીતે ડ્રો કરી આપો, આવી રીતે. જેમ પહેલાં મેકઅપનું હતું ક્રેઝ, એવી રીતે હવે બિંદીઓમાં અલગ અલગ જાતની લાઈક સાથીઓ કરે છે અને સ્ટાર કરે છે, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની વેરિએશન્સ લઈને, પિક્ચર્સ લઈને આવે છે અને એવું જ કહે છે કે અમને આવી રીતે જ ડ્રો કરી આપો, અને અમે લોકો કરીને પણ આપીએ છીએ. અને લોકો ત્યાં જાય ત્યાં પણ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના બહુ જ જોવા મળે છે.
બિલકુલથી આપણી સાથે એક યુવતી પણ છે. આપનું નામ?
વૈશાલી.
વૈશાલીબેન, શું તમારી ડિમાન્ડ છે? ખાસ કરીને મેકઅપની વાત કરવામાં આવે તો કેવો મેકઅપ તમને ગમે છે? હળવો મેકઅપ હોય, થ્રીડી હોય, એચડી હોય, કેવો મેકઅપ પસંદ કરો છો?
લેટ નાઇટ સુધી ગરબા ગાવાના હોય છે, તો એના લીધે વોટરપ્રૂફ મેકઅપ વધારે પ્રિફર કરીએ છીએ, જેના લીધે એમ કે સ્વેટિંગ વગેરે ના થાય અને મોડા સુધી એઝ it is makeup રહે, એટલા માટે અમે પાર્લર ચૂઝ કરીએ છીએ કે કોઈ સારા મેકઅપ આર્ટિસ્ટ જોડે વોટરપ્રૂફ મેકઅપ કરાવીએ, એટલા માટે મોસ્ટલી બધી ગર્લ્સ વોટરપ્રૂફ મેકઅપ જ પ્રિફર કરે છે.
આ વર્ષે વોટરપ્રૂફ મેકઅપનું પણ સૌથી વધારે ડિમાન્ડ જોવા મળી રહી છે, જેમાં વોટરપ્રૂફ લાઇનર હોય, કાજલ હોય કે પછી થ્રીડી મેકઅપ હોય, તે સૌથી વધારે યુવતીઓની પ્રથમ પસંદ જોવા મળી છે. કેમેરામેન નિકુંજ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.